મંત્રી શ્રી અમિત શાહે આજે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને સહકારી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે કોડીનાર અને તાલાલા સુગર મિલોનો પુનરુદ્ધાર અને આધુનિકરણનો પ્રારંભ કરાવતા સાથે ભૂમિપૂજન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે ઇન્ડિયન પોટાશ કંપની દ્વારા આ સુગર મિલોની પુનરુદ્ધારથી આ વિસ્તારોનો આર્થિક વિકાસ થશે અને 10,000થી વધુ ખેડૂતોના જીવનમાં મોટા પાયે સુધારાનો પ્રારંભ થવા સાથે તેમના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. આ સુગર મિલોની શરૂઆતથી આ વિસ્તારમાં આર્થિક ઉજાસ તો ફેલાશે જ, તે સાથે ખેડૂતો જે રીતે જગતને અન્ન પૂરું પાડી અન્નદાતા કહેવાય છે, તે જ રીતે આ સુગર ફેક્ટરી દ્વારા ઇથેનોલ અને તેમાંથી વીજળી બનાવી ઉર્જા તથા ગેસનું ઉત્પાદન થવાનું છે. ઇથેનોલના ઉત્પાદનથી દેશની પેટ્રોલિયમની આયાતમાં પણ ઘટાડો થશે અને ઇથેનોલની નિકાસ કરવા સાથે ભારતના ખેડૂતો ગ્લોબલ બાયોફ્યુઅલ પ્રોડ્યુસર બની ઉર્જાદાતા પણ બનવાના છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડે આ વિસ્તારના ખેડૂતોને નવી શેરડીનું બિયારણ મળે, ઉત્પાદન વધે, ડ્રોન ટેકનિકથી વાતાવરણનો છંટકાવ થાય, ડ્રોન ટેકનિકથી ખાતરનો છંટકાવ થાય, નવા સાધનો મળે, ગેસનું ઉત્પાદન થાય વગેરે માટે પણ કાર્ય કરવાની છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે વર્ષ 2012-13માં 60 કરોડ વસ્તી ખેતી પર નિર્ભર હતી. મંત્રીશ્રીએ શેરડી ખાતામાં વધુ પાણીનો વપરાશની જરૂર હોય છે, પરંતુ ઇન્ડિયન પોટાશ લિમિટેડના સહકારથી ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ દ્વારા ઓછા પાણીના વપરાશે વધુ શેરડીનું ઉત્પાદન થાય તે દિશામાં અગ્રેસર થવા માટે ઉપસ્થિત ખેડૂતોને અનુરોધ કર્યો હતો. તેમણે ઇન્ડિયન પોટાશ લિમિટેડ અને સહકારી માળખા દ્વારા ખેડૂતોના ઉત્થાન માટે જે સહકાર મળ્યો છે તે માટે આભારની લાગણી વ્યક્ત કરી હતી. ઇન્ડિયન પોટાશ લિમિટેડના ચેરમેન શ્રી ડોક્ટર પંકજ કુમાર બંસલે શાબ્દિક સ્વાગત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી બંધ પડેલી મિલોના કારણે ખેડૂતોની આજીવિકા પર અસર પડી હતી. ઉલ્લેખનીય છે કે કંપની દ્વારા મિલોને વધુ અસરકારક બનાવવા માટે બે ડિસ્ટલરી, એક green power plant, aviation turbine plant સહિતની સગવડો ઊભી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન અને રાષ્ટ્રીય સહકારિતા સંઘના અધ્યક્ષ શ્રી દિલીપભાઈ સંઘાણી, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, એડીસી બેંકના અધ્યક્ષ શ્રી અજયભાઈ પટેલ, સહકારિતા સચિવ શ્રી આશીષ કુમાર ભૂટાણી, ધારાસભ્ય સર્વશ્રી ભગવાનભાઈ બારડ, કેસી રાઠોડ, ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા, પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી સહિત તાલાલા કોડીનાર ખાંડ ઉદ્યોગના અગ્રણીઓ, સહકારી ક્ષેત્રના પ્રતિનિધિઓ, ખેડૂત અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો અને ઇન્ડિયન પોટાશ લિમિટેડના અધિકારીઓ, કર્મચારીઓ તથા સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.